હે ગાઈસ, કેમ છો? મજામાં ગાઈસ? તો જો ગળુના અંદર તમારું બધાનું સ્વાગત છે ગાઈસ, અને ન્યૂ બ્લોગના અંદર સ્વાગત તમારું. અને જો આ ગળું છે, ગળુના અંદરથી આપણે ગુજરી રહીએ છીએ. અહીંયા ગળુનું બાયપાસ છે, ગળું ગામ તો અંદર છે ગાઈસ. અને જો અહીંયાથી આપણે નીકળી ગયા ફટાફટથી, આપણે જવાનું હતું વેરાવળ. વેરાવળ રસ્તા પર ચડી ગયા અને સોમનાથ હાઈવે ચડી ગયો આપણાને. તો આપણે રસ્તામાં બ્રેક બ્રેક કંઈ લીધું નથી, ફટાફટ નીકળી ગયા. અને ચાલો, આપણો બ્લોગ ચાલુ જ છે ગાઈસ. ને પાછલા બ્લોગના અંદર ગાઈસ વ્યૂઝ થોડા કમ આવ્યા હતા, તો ગાઈસ સપોર્ટ બતાવો યાર. તમારો સપોર્ટની બહુ જરૂર છે તમારા ભાઈને યાર. તમારે સપોર્ટ બતાવશો એટલે તમારો ભાઈ યાર કે આગળ વધશે. તો તમે જેટલું પ્યાર કરશો એનાથી પ્યાર યાર થોડુંક ઓછું થઈ ગયું છે તમે પ્યાર કરવાની યાર. તમારી શું ગલતી છે મને કમેન્ટ કરીને જણાવો, એ ગલતીને હું સુધારવાની કોશિશ કરું. અને જ્યાં અહીં સાઈડમાં જે હોટલ છે, તો અહીંયા કોઈ કહે છે કે ભાઈ દોઢસો રૂપિયાની થાળી, ફૂલ થાળી મળે છે, તો એના માટે આપણે જોતા હતા અહીંયા કે હોટલ ક્યાં છે. અને અહીં તો ઘણી હોટલ છે, ઘણા ટોલ છે. ના ભાઈ, હું કરતો આ ભાઈ આ આ આપણે મસ્તી રસ્તામાં પણ સીધા નથી રહેતા ભાઈ. આ શું જણાવું યાર, રસ્તાના ઉપર બી ફોન ઉપર વાત કરતા કરતા અને સામેથી ગાડી આવતી, જો આ ગાડીવાળો કેટલો ઉથમો આવેલો આવે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો ગાઈસ, તમે તમે જોયું કે ગાઈસ, ગાડીવાળો ઓવરટેક કરીને આવતો હતો. ઓવરટેક એટલે ગાય ઓવરટેક નહીં ગાઈસ, પણ સામેથી આવતો હતો ગાઈસ. હા, હાઈવે છે, એને જવું હોય તો સાઈડમાંથી રસ્તો છે ગાઈસ, ગાડી નીકળી એટલો, પણ હા, હાઈવે પર તો નહોતું આવું ગાઈસ. કેવા માણસો છે યાર તમે. એના માટે કરીને મેં થોડું મીમ્સ રાખી દીધું છે. તો મારું મીમ્સ કેવું લાગ્યું કમેન્ટ કરીને જણાવજો અને વિડીયોને કરો એન્જોય. અને વ્યૂ જો, કેમ કે વરસાદ જેવું હતું એટલે વરસાદ જેવું હોય તો બહુ જ મજા આવે ગાઈસ. ને સારા સારા મીમ્સ છે ગાઈસ, પણ તમે જણાવજો ક્યાં રાખવું મારે, કેમ કે મને બરોબર રાખતા આવડતા નથી. એના માટે કરીને તમે યાર કમેન્ટ કરો યાર. તમારા ભાઈને તમે સપોર્ટ કરો છો, પણ તમે પ્યાર બતાવો છો, એટલું પ્યાર ઘણું બતાવો છો તમે પણ, એના માટે thank you પ્યાર માટે. પણ પણ ગાઈસ, તમે છે ને મને કમેન્ટ નથી કરતા. કમેન્ટ કરી લાઈક કરો યાર વિડીયોને, તમારા ભાઈને સપોર્ટ મળે અને તમારા ભાઈને ફિલિંગ જાગે ગાઈસ કે મારી જો મારી પબ્લિક મને ફિલિંગ જગાડે છે. કેમ કે ફિલિંગ જાગે ને ગાઈસ, લાઈક થાય, કમેન્ટ આવે ને, ફિલિંગ જાગે ગાઈસ કે મજા પડી ગયો. જો રસ્તામાં લોકો પોરો ખાવા માટે બેઠા છે, કારના અંદર બેઠી બેઠીને બી થાકાઈ જવાય, કેમ કે કાર બી કંઈ કમ્ફર્ટેબલ હોતી નથી. અને વ્યૂ જો કેટલું લીલુંછમ લાગે છે ને, ખેતરોને બધી, ચોમાસું હાલે ને એટલે લીલુંછમ લાગે બધી. વિડીયો કેવો લાગે છે યાર બતાવો યાર અને કમેન્ટ બોક્સમાં. અને બુલેટ જોયું જાય, ક્લાસિક ક્લાસિક છે કે દેશી છે કંઈ ખબર નથી પડતી. અને આ રોડનું કામ હજી ચાલુ જ છે, જો હજી પૂરું નથી થયું. કેટલા દી સુધી ચાલુ રહે કંઈ ખબર નથી પડતી. અને હેઠેથી જો અહીં ઉપર બ્રિજ છે ને, હેઠેનું જો વ્યૂ, હેઠેથી કેટલું ઊંડું ઊંડું દેખાય. અહીંથી જાણે પડીએ તો ગયા, ભૂલી જવાનો ઓ ભાઈ. અને જે આવી ગયું બ્રિજ, આ બ્રિજનું કામ ચાલુ છે.
અને મોબાઈલના અંદર આલું બ્લર બ્લર થવા લાગ્યું હતું, એના માટે કરીને સોરી. અને જો આ વડલા ને મોટા મોટા ઝાડવા ને આવી ગયા ને, હવે હવે સારું લાગે, હવે મજા આવે. પવન બવન આવતો હોય ને તો, કેમ કે પવન ના આવે ને તો મજા આવે, કેમ કે ઠંડો ઠંડો પવન આવે તો મહેસૂસ કરી શકીએ ને આમ ફિલિંગ બી અલગ જ જાતની જાગે. ને જો આ ગાડીવાળો ક્યારનો રોકાઈને બેઠો હતા, બધી ગાડીવાળા ધીરે ધીરે ચલાવતા હતા. આપણે વિચાર્યું ભાઈ આપણે કટ મારીને નીકળી જાય તડકો થવા પહેલાં, કેમ કે ઠંડો પર હતો તો નીકળી ગયા ફટાફટ. આપણે છે ને ગાડીમાં છે ને એક પ્રોબ્લેમ થઈ ગઈ છે. જ્યાં હેઠેનું જો હેઠે જો તો ગાડીમાં પ્રોબ્લેમ થઈ ગઈ, લીવર ખેંચીએ ને તો ગાડી છે ને આગળ પચાસ એંસીના ઉપર જાય ને તો ગાડી સ્લો થઈ જાય, ઝટકા મારવા વાળે ગયા. તેના માટે કરીને આપણે કામ કરાવવાનું છે, તો એનું વિડીયો બી આપણે બનાવશું. તો શું પ્રોબ્લેમ હતી એ પ્રોબ્લેમ બી આપણે જણાવશું. પણ આપણું તહેવાર આવે છે, ઈદ આવે છે, તો એના માટે કરીને હમણાં કંઈ આપણે કર્યું નથી. તો બ્લોગ કેવો લાગે છે કમેન્ટ કરીને જણાવજો ને આગલા બ્લોગમાં મળીએ આપણે. બ્લોગને કરો તમે એન્જોય. ગાઈસ, તો આગળ જો રેડ કલરની કાર જાય છે અને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. અને આપણું બ્લોગ અહીંયાથી ખતમ થાય છે. આગલા બ્લોગમાં મળશો આપણે જલ્દીથી. અને અહીં જે એરપોર્ટ છે એના માટે કરીને બાઇક સ્લો, કાર સ્લો. તો ચાલો મળીએ આગલા બ્લોગમાં, એના બીજા બ્લોગમાં.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय। मोहित।